ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે અમાવસના દિવસે શું કરવું અને શું ન કરવું અને મહાત્મય કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મહામાસ કે માધમાસ કે માધવ માસની અમાવસ્યાના મહાત્મય વિશે આજના ખાસ ઉપાય, શું કરવું શું ન કરવું તે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલમાં પહેલી વખત હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ભગવાન ભોળાનાથની જય. મિત્રો, અમાવસ્યા કે જે મહિનામાં એક જ વખત આવે છે, પૂર્ણ અંધકારમય તિથિ હોય છે, જેમાં ચંદ્રમા દર્શન દેતા નથી, માટે આ રાત્રિના મહત્વની તિથિ છે. એટલા માટે આ તિથિ અમાવસ્યા તિથિ કહેવાય છે. અમાવસ્યાની તિથિ પિતૃદેવતાને અર્પણ છે. આજના દિવસે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દિવસ છે. પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય તો સંતાન સુખ, ધન, વૈભવ, સુખ, શાંતિ, સમૃદ્ધિ આદિની પ્રાપ્તિ થાય છે. આ અમાવસ્યાનું મહાત્મ્ય એટલા માટે વધી જાય છે કારણ કે આજથી દ્વાપર યુગની શરૂઆત થઈ હતી, એટલા માટે આજે દાનનો ખૂબ જ મહિમા છે. કહેવાય છે કે આજે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને 100 વર્ષના દાન બરાબર પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ દિવસનો લાભ અવશ્ય લેવો જોઈએ. જ્યાં યુગની શરૂઆત થાય છે તે દિવસ ઘણો મહત્વપૂર્ણ બની જાય છે. આજના દિવસે વૃક્ષ લતાને તોડવાને જોઈએ, ન તોડવા જોઈએ અને પારકું અન્ન ન ખાવું જોઈએ. વૃક્ષમાં લતાઓ ન તોડવી જોઈએ. અમાવસ્યાની તિથિ જો સોમવારે, શનિવારે કે મંગળવારે કે ગુરુવારે આવે તો સૂર્યગ્રહણથી પણ અધિક ફળ આપનારું હોય છે. આજના દિવસે જો પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ, દાન પુણ્ય કરવામાં ન આવે તો પિતૃઓની અવકૃપા પણ ઉતરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ત્યારે પિતૃદોષ લાગે છે. પિતૃદોષ અર્થાત જેમાં સંતાન ઉત્પત્તિના કારણમાં વિઘ્ન આવે, કુટુંબની વંશ વૃદ્ધિ થાય ને ધનનો અભાવ રહે, ગરીબાઈ રહે, બરકત રોકાઈ જાય, રોગ અને શારીરિક કષ્ટ વધી જાય, જેથી શારીરિક પીડા અને માનસિક પીડાનો ભોગ પણ બનવું પડે છે. દુર્ઘટનાના આદિનો ભોગ પણ બનવું પડે છે. ઘરમાં કલહ, કંકાશ ઉત્પન્ન થાય. આ બધા કારણ એવા છે જે પિતૃદોષના લક્ષણ બતાવે છે. આમાંથી છૂટવા માટે આજના દિવસે અમુક ઉપાય કરવા જોઈએ. આજે અમાવસ્યાના દિવસે અથવા દર અમાવસ્યાના દિવસે અથવા ભાદરવા માસમાં જે 16 દિવસ આવે છે શ્રાદ્ધના, તે ભાદરવી પૂર્ણિમાથી લઈને અમાવસ્યાના દિવસો દરમિયાન પિતૃ માટે પિતૃ કાર્ય અવશ્ય કરવું જોઈએ. જે આપણને આવડે, જે આપણાથી બને એટલું કરવું જોઈએ. આપણાથી બને એટલું પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવું જોઈએ.
પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, દીપ દાન કરવું જોઈએ, સૂર્યોદય પહેલાં ઉઠીને પીપળાને જળ અર્પણ કરવું જોઈએ, સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ કે આવું ઉપરાંત ગાયને લીલું ઘાસ છે, ઘરની બનાવેલી રોટલી અને ગોળ છે, કૂતરાને ભોજન છે, કાગવાસ છે, કીડિયારું પૂરું, માછલીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી, પશુ પક્ષી માટે આપણે કંઈક ને કંઈક ખોરાક આપી શકીએ અને બ્રાહ્મણોને સીધું સામગ્રી દક્ષિણા સહિત પ્રદાન કરવી જોઈએ. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, કારણ કે પિતૃઓ જે હવામાં રહે છે તેઓ આ બધા કાર્ય દ્વારા તૃપ્તિ પામે છે અને આપણને પણ તૃપ્ત કરે છે. કહેવાય છે, જો આખું એ વર્ષ આપણે દાન પુણ્ય ન કરી શકીએ, ઈશ્વરનું નામ સ્મરણ ન કરી શકીએ, તો આ મહામાસમાં પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ મહામાસની અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરવાનું ઘણું મહાત્મય છે. જો કે આપણે વ્રત ન કરી શકીએ તો પણ વ્રત સમાન પુણ્ય અવશ્ય અર્જિત કરી શકીએ છીએ. કોઈનું હૃદય ન દુખાવવું, કોઈને આડા ન આવવું, કોઈની નિંદા કુથલી ન કરવી. આજના દિવસે વાળ નખ કાપવાના નથી અને ઝાડ ફૂલને પણ તોડવાના ન હોય. એટલે કે જો આપણે વ્રત ઉપવાસ કરીએ છીએ તો પેટને શા માટે ધ્યાનમાં લઈએ છીએ? ખોરાક શા માટે ધ્યાનમાં લઈએ છીએ? વ્રત ઉપવાસ તો બીજી રીતે પણ થાય છે. જેમ કે આપણા મોહ માયા અહંકાર છે તેમાં પણ થોડીક કમી કરવી જોઈએ. એવું નથી લાગતું કે આપણે અહંકારમાં વ્રત ઉપવાસ કરી લેવો જોઈએ? આજના દિવસે અહંકાર ન કરવો, લોભ જ ન કરવો, મોહ ન કરવો, મોહ ન રાખવો. પરંતુ લોકો માત્ર ભૂખ્યા રહીને જ ઉપવાસ કે વ્રતનું કરવાનું પસંદ કરે છે, કારણ કે જે લોભ, મોહ, અહંકાર આદિ જે આપણા અંદરના શત્રુ છે તેને વશ કરવા એટલા સહેલા નથી હોતા. પરંતુ જો આપણે આ આપણા અવગુણ છે, તે દુર્ગુણ છે, તેને વશ કરીને વ્રત કરીએ તો ઉત્તમમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આપણું હિત કલ્યાણ અવશ્ય થાય છે અને જ્યારે આપણે આપણું કલ્યાણ કરીએ તો આપણે બીજાનું કલ્યાણ કરી શકીએ છીએ. પહેલાં પોતાનાથી જ શરૂઆત કરવી જોઈએ. અમાવસ્યાના દિવસે આપણે જે કાંઈ કર્મ કરીશું તેનું આપણને બમણું ઘણું ફળ મળશે, બમણું ફળ પ્રાપ્ત થાય છે. આજે અમાવસના દિવસે દાન પુણ્ય સામર્થ્ય અનુસાર કરવું જોઈએ. દાન હંમેશા શ્રદ્ધાથી કરવું, પરાણે ન કરવું, ડરથી પણ ન કરવું અને કર્જ લઈને પણ ન કરવું. તો સૌભાગ્યવતી બહેનો આજના દિવસે વ્રત રાખે તો અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અમાવાસ્યાના દિવસે 10 મહાદાન બતાવવામાં આવ્યા છે. તેમાં પહેલું છે ગૌદાન, જે અત્યારે કરી શકાતું નથી, કારણ કે ગાયની મૂર્તિ જ દાનમાં આપવી જોઈએ. ગાયને સાચવવી સહેલી નથી, પરંતુ ગાયનું દૂધ આપણે જરૂર પીએ છીએ. પહેલાંના જમાનામાં ગૌ પાલન થતું હતું અને ત્યારબાદ ગાયનું દૂધ પીતા હતા. અત્યારે તો આપણે વેચાતું દૂધ લઈને પીએ છીએ, વેચાતું દૂધ લઈએ છીએ.
સેવા કરવાની પણ શું જરૂર છે? આ છે વસ્તુ છે તેના કારણે જ આપણા શરીરમાં ગાયના ભેંસનું દૂધ બરાબર પચતું નથી. કારણ કે જો આપણે ગૌ માતાની સેવા કરીને તેનું દૂધ ગ્રહણ કરીશું તો તેમાં આ ગાય માતાની સાથે આપણે જે એક મેઘ છે તેના કારણે પૌષ્ટિકતા વધી જાય છે. પરંતુ અત્યારનું આધુનિક યુગ તો વાત જ અલગ છે. આજના દિવસે ભૂમિદાન સર્વશ્રેષ્ઠ મનાય છે. જો શક્તિ હોય તો કાળા તલનું દાન આપી શકાય છે, ઘઉંનું દાન આપી શકાય છે, ઘીનું દાન, વસ્ત્રનું દાન, જૂતા, ચપ્પલ, છત્રીનું દાન આપી શકાય છે, ધાન્ય દાન આપી શકાય છે, ગોળનું દાન આપી શકાય છે, ચાંદીનું દાન આપી શકાય છે, નમકનું દાન આપી શકાય છે, એ પણ ઉત્તમ છે. આજના દિવસે તાંબાના લોટામાં જળ ભરીને તેમાં કાળા તલની ચપટી નાખીને તેમાં પુષ્પની બે પાંખડી લઈને કંકુ થોડુંક ચપટી નાખીને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે. જો કે બે હાથની અંજલિ ભરીને સાદા જલથી પણ સૂર્યનારાયણને અર્ઘ્ય આપી શકાય છે. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ, કારણ કે પિતૃના પણ પિતૃ ભગવાન સૂર્યનારાયણ દેવ જાગતા દેવ છે. આજના દિવસે પંચબલી યજ્ઞ થાય છે. આજના દિવસે ગાયનું છાણ જે સુકાયેલું હોય તેની ઉપર કપૂર મૂકીને તેને સળગાવીને તેમાં પિતૃ નિમિત્તે ખીર હોમીને પિતૃ દેવતાને અર્પણ કરાય છે, ભોગ લગાવાય છે. આમ કરવાથી ઘરમાં સુખાકારી રહે છે. દર્શ અમાવસ્યાના દિવસે ચંદ્રદેવની પણ પૂજા થાય છે. ભલે ચંદ્રદેવના દર્શન ન થયા હોય, પરંતુ આકાશમાં ચંદ્ર તો હોય જ છે. પૂરી શ્રદ્ધા સાથે આજે ચંદ્રદેવની આરાધના કરાય છે. ભગવાન મહાદેવની સાથે દરેક મનોકામના પૂર્ણ થાય છે. પિતૃઓ માટે પૂજા, તર્પણ, સ્નાન, દાન, જપ આદિ પણ ફળદાયી મનાય છે. પૂર્વજો નિમિત્તે અનુષ્ઠાન કરવાની પરંપરા તે વર્ષોથી ચાલી આવી છે. માટે આ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અમાવસ્યા પણ આને કહેવાય છે. માન્યતા અનુસાર આ અમાવસ્યાના દિવસે લોકો વ્રત જપ કરે છે. વ્રત રાખવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ અને પાર્વતી દેવીની પૂજા થાય છે. આજના દિવસે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી જીવનમાં શીતળતા, શાંતિ પ્રદાન થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આજના દિવસે પૂર્વજ ધરતી પર આવે છે, પોતાના પરિવારજનોને આશીર્વાદ આપે છે. એટલા માટે અમાવસ્યાની તિથિના દિવસે આપણે પૂર્વજો નિમિત્તે કંઈક ને કંઈક પુણ્યદાન કરવું જ જોઈએ. સ્મરણ કરીએ છીએ, ફોટા રાખીને જરૂર નથી હોતી ઘરમાં, પરંતુ રાખ્યો હોય તો પણ આજે પૂર્વજો નિમિત્તે દાન પુણ્ય અવશ્ય કરીએ, જેથી પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય. આજની તિથિ તે પિતૃદોષ મુક્તિ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. જો કાલસર્પદોષ હોય, વિષ યોગ હોય, અહંકાર યોગ હોય આદિ કુંડળીમાં યોગ હોય, તે સારા પંડિતો બ્રાહ્મણોને કુંડળી બતાવીને તેમની વિધિ આજના દિવસે કરી શકાય છે. આજના દિવસે તીર્થોમાં જઈને પવિત્ર નદીઓમાં, પવિત્ર નદીના કિનારે બેસીને અથવા તો તળાવના કિનારે બેસીને પિતૃ નિમિત્તે દાન તર્પણ થાય છે. પીપળાના વૃક્ષની પૂજા થાય છે, તુલસી માતાજીની પૂજા થાય છે.
કરિયરમાં, આર્થિક સ્થિતિમાં પરેશાની હોય, પારિવારિક કલેહ હોય તો અમાવસ્યાના દિવસે પૂજા પાઠ કરવામાં આવે. આપણા ઈષ્ટદેવની પિતૃઓ માટે પણ તો દુઃખનું નિવારણ અવશ્ય હોય છે. ઈષ્ટદેવ પણ આપણા પિતૃઓનું નિવારણ જરૂર કરે છે. આપણી ઉપર પિતૃ ઋણ હોય છે. ઘણા કહે છે કે ભૂતોની પૂજા નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય જે પૂજા કરે છે એને હું એ પ્રદાન કરું છું. ભૂતોની પૂજા કરનાર ભૂતોને પ્રાપ્ત થાય છે, દેવોની પૂજા કરનાર દેવોને અને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરનારને પ્રભુ સ્વયં પ્રાપ્ત થાય છે. માટે પિતૃઓની પૂજા તે ભૂતની પૂજા પણ કહેવાય છે. એટલા માટે આજે ભૂતનાથ ભગવાનની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે. દર્શ અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ અર્થે ભગવાન મહાદેવની પૂજા કરવી ઉત્તમ છે. ભગવાન મહાદેવની સામે એક આખું શ્રીફળ ધરાય છે. નાગ નાગણીની જોડ સમર્પિત થાય છે. કાળા તલથી અભિષેક થાય છે. ગંગા જળ ન હોય તો શુદ્ધ જળથી પણ અભિષેક થાય છે. એક બિલ્વ પત્ર ધરાવાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય તો જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય. ત્રિશૂળ ધારણ કરનાર, ત્રિનેત્ર ધારણ કરનાર અને ત્રિપુણ્ય ધારણ કરનાર ભગવાન મહાદેવ કે જેમને બિલ્વપત્ર અત્યંત પ્રિય છે, એવા ત્રણના અંકમાં જોડાયેલા ભગવાન મહાદેવને, મહાદેવ શિવ છે, મહાગુરુ છે, જે જ્ઞાનના દેવતા છે, તંત્ર મંત્રના દેવતા છે. તેમની આરાધના તેમની શક્તિ સહિત દેવી પાર્વતી સહિત પૂજા કરવાથી જીવનમાં તમામ વ્યાધિ નષ્ટ થાય છે. ગ્રહ દોષ બાધા તો શું છે? આપણા ઘરમાં કોઈ નવીન વસ્તુની ખરીદી છે, કોઈ મંગલ કાર્ય છે તે કરાતું નથી, પરંતુ જન્મ મૃત્યુ શ્રીમદ સંસ્કાર છે તેને તો કોઈ રોકી શકતું નથી. જે પ્રસંગ કુદરતી રીતે થાય છે તે કરી શકાય છે, પરંતુ ખાસ મુહૂર્ત આ દિવસનું કઢાતું નથી, કારણ કે આ દિવસ તે દેવતાઓની પૂજાનો દિવસ છે, પિતૃઓની પૂજાનો દિવસ છે. જે દિવંગત થયા છે તેમના સ્મરણ માટે છે, એટલા માટે આપણે નવીન કાર્ય કરતા નથી. આ અમાવસ્યાના દિવસે ખાસ પૂજા પણ થાય છે. અમાવસ્યાનું જે ભક્તો વ્રત રાખે છે કે ન રાખે, આજે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ, શુદ્ધ વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ અને જેઓ તીર્થોમાં ગયા છે તે તો તીર્થો ત્યાંના જલથી સ્નાન કરશે જ. ત્યારબાદ ભગવાન મહાદેવનું સ્મરણ કરીને આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરમાં મંદિરની સાફ સફાઈ કરવી અને સંકલ્પ કરવાનો વ્રતનો. જો વ્રત કરવાના ઈચ્છુક હોય તો શિવ પાર્વતી, ચંદ્રમા, તુલસીજીની પૂજા કરવી, આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, મંદિરમાં દીવા પ્રગટાવવા ભગવાન મહાદેવના. જો ઘરમાં આપણે નાનકડા શિવલિંગ રાખ્યા હોય તો અંગૂઠા જેવડા, તો તેની પૂજા કરી અથવા મંદિરમાં જઈને પણ પૂજા કરાય છે. ભગવાન મહાદેવને શુદ્ધ જળ છે, શુદ્ધ જળ ચડાવાય છે અથવા તો ગંગાજળ હોય તો એ ચડાવાય છે. કાચું દૂધ, દહીં, મધ, પુષ્પ, ધતુરો, અક્ષત, ચંદન, રોલી, તુલસીદલ, બિલ્લીપત્ર અને પંચામૃત ચઢાવવા જોઈએ. ફરી શુદ્ધ જલથી શિવલિંગને સાફ કરો. ત્યારબાદ ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું સ્મરણ કરીને દેવી પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ આપી શકાય છે. મહાદેવને ધોતી ઉપરણ પ્રદાન કરી શકાય છે. ભગવાન મહાદેવની સમક્ષ ધૂપ દીપ નૈવેદ્યમાં વિવિધ ફળ, સિઝનેબલ જે ફળ આવે છે, પંચમેવા હોય, મીઠાઈ હોય તે ધરાય. ભગવાન મહાદેવના મંત્રનો જાપ કરવો અને ચંદ્રમા માટે પણ સ્તુતિ કરવી. ત્યારબાદ દર્શ અમાવસ્યાની કથા સાંભળવી, ભગવાન મહાદેવની ચાલીસા પાઠ કરાય, સ્તુતિ કરી શકાય. પૂજાના અંતમાં ભગવાન મહાદેવની મંગલ કામના કરી આરતી ઉતારવી. આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. અમાવાસ્યાની તિથિ તે લક્ષ્મીજીના જન્મની તિથિ મનાય છે. આપણે દિવાળીનો ઉત્સવ મનાવીએ છીએ તે અમાવાસ્યાની તિથિ છે, માટે આખું વર્ષ પણ લક્ષ્મીજીનું આપણે અમાવાસ્યાની તિથિના દિવસે સ્મરણ કરીએ છીએ. આજે લક્ષ્મીનારાયણ દેવની પૂજા ઉપાસના કરીને તુલસી માતાજીની પૂજા કરીને તુલસી દલ પ્રભુના શ્રી ચરણોમાં ધરાય છે. લક્ષ્મીજીને તુલસી દલ ધરવા નહીં, પરંતુ લાલ પુષ્પ ચડાવી શકાય, કમળ પુષ્પ ચડાવી શકાય. આજે ભગવાન શ્રી હરિની પ્રસન્નતા અર્થે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરાય છે. શ્રીયંત્રનું પૂજન થાય છે. માતા મહાલક્ષ્મીની પ્રસન્નતાથી માં ખુશ થાય છે. લક્ષ્મી સ્તુતિ થાય છે. લક્ષ્મીજીનું સ્મરણ કરીને દીપદાન કરાય છે. અખંડ દીપ પણ પ્રગટાવાય છે આખી રાત્રિ એક, કારણ કે આ અમાવસ્યાની તિથિ છે. દીપદાનનું ઘણું મહત્વ છે. શિવ મંદિરે જોઈએ કે કોઈ પણ મંદિરે જઈને નદી તળાવ કાંઠે, કૂવાના કાંઠે, ચાર ચોક પાસે દીપદાન કરી શકાય છે. જીવનમાં સુખ શાંતિ બની રહે છે. આમ કરવાથી એવું કહેવાય છે કે ભગવાનની પૂજા ઉપાસના કરીને વ્રતનો સંકલ્પ કરાય છે. વ્રતના પારણા બીજે દિવસે કરાય છે, પણ સાથે રાત્રિનું ભોજન હોય છે અને બધાનું સ્વાસ્થિક ભોજન કરવું, સાત્વિક ભોજન કરવું, દાન પુણ્ય કરવું. આજના દિવસે અમુક નિયમો પણ પાળવા, બ્રહ્મચર્ય પાળવું, અન્ન ધન ભોજન વસ્ત્ર જૂતા ચપ્પલ, આ ઉપરાંત બ્રાહ્મણોને કાચું સીધું દક્ષિણા સહિત અપાય છે, જેથી આપણા પિતૃદેવતા આ બધી વસ્તુથી તૃપ્ત થાય. પીપળાના વૃક્ષના થડમાં જળ અર્પણ થાય છે. પીપળાના વૃક્ષની 7 પ્રદક્ષિણા થાય છે. 108 પણ પ્રદક્ષિણા કરી શકાય છે. પીપળો કે જે સર્વ દેવમય છે, પિતૃઓનું પણ સ્થાનક કહેવાય છે, માટે પીપળાના વૃક્ષને નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અથવા તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે. મીઠાઈ અર્પણ કરવી, ખીરનો ભોગ લગાવી શકાય છે. આપણા પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ. આ દિવસે પિતૃઓને પ્રાર્થના કરાય છે. પીપળાને પાણી ચડાવતી વખતે, ભોગ ચડાવતી વખતે પિતૃઓનું સ્મરણ કરવું કે આપ તૃપ્ત થાઓ અને અમને પણ તૃપ્તિ આપો. આજે જે ભક્તો પિતૃ નિમિત્તે કે પોતાના કલ્યાણ અર્થે પોતાની કમાઈની જે કમાણીની શુદ્ધતા માટે પણ દાન પુણ્ય કરે છે, તેનું કલ્યાણ અવશ્ય થાય છે. આજના દિવસે ખીર બનાવીને પણ જો દાન કરવામાં આવે તો ચંદ્રમા સંબંધિત દોષ દૂર થાય છે, પિતૃની આત્માને શાંતિ મળે છે.
પિતૃઓની આત્માની શાંતિ માટે ઘરમાં 16 દીપક પ્રગટાવવા જોઈએ, પછી ભલે તે તેલના હોય કે ઘીના હોય. એવું પણ મનાય છે કે જે પિતૃઓ છે તે જ પોતાના સ્વજન છે, તેમની પાસે તેમના ઘેર આવે છે, માટે પિતૃ નિમિત્તે દીપદાન કરાય છે. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીપદાન કરી શકાય છે, જે યમની દિશા કહેવાય છે. ઘરના આંગણે પણ દીપદાન કરી શકાય છે. તુલસી ક્યારે દીપદાન કરી શકાય છે અને આપણા ઈષ્ટદેવની સામે પણ આપણે દીવો પ્રગટાવી શકીએ છીએ. આ રીતે આજે રાત્રિએ ખાસ દીપદાન કરવું જોઈએ. જે ઊંચા સ્થાન હોય, મિષ્ઠાન, પૂરી આદિ પણ રાખવું જોઈએ, જેથી આપણા પિતૃઓ આવે છે તે ભૂખ્યા પાછા ન જાય. ભૂખ્યા પાછા ન જાય એ ધ્યાન રાખવું. કંઈ પણ વસ્તુ ધરાવીએ. અમાવસ્યાનો દિવસ છે જેમાં આપણે પિતૃની પૂજા કરીએ છીએ, માટે એટલું ધ્યાન રાખવું કે આજે વાતાવરણ અંધકારમય હોય. રાત્રિના સમયે બાળકો, ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો અથવા કોઈ પણ વ્યક્તિ કામ વગર બહાર ન જાય અને કોઈ એવી જગ્યા જે ખાલી પડેલી હોય, સ્મશાન છે, કબ્રસ્તાન છે, ત્યાંથી રાત્રિના સમયે નીકળતા પહેલાં ધ્યાન રાખવું, ઈશ્વરનું સ્મરણ કરવું. એવું કહેવાય છે કે આજની રાત્રિમાં નકારાત્મક પ્રભાવ વધુ જોવા મળે છે, માટે હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ ઉત્તમ મનાય છે. શ્રી હનુમાનજીની પણ રાત્રિના સમયે પૂજા થાય છે. આજના દિવસે કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પણ પૂજા થાય છે. માતાજીના પરમ ભક્ત છે, રક્ષક છે. આ રીતે અમાવસ્યાની તિથિનું મહાત્મય કહેવામાં આવ્યું છે. હવે આપણે સાંભળીએ અમાવસ્યાની વ્રત કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણીની પત્નીનું નામ ધનવતી હતું. ધનવતી સાથે જ તે લક્ષ્મીજીનો અવતાર હતો, રૂપ રૂપનો અંબાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને ગુણવતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, પરંતુ ગુણવતી કુંવારી હતી. ગુણવતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને ત્યાં આંગણે આવીને ભિક્ષા માંગે છે. સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, પણ ગુણવતી ભિક્ષા લઈને આવી બ્રાહ્મણ દેવને ભિક્ષા આપવા ગઈ ત્યારે બ્રાહ્મણ બોલ્યા, ધર્મવતી થાઓ, આશીર્વાદ આપ્યા. આવા આશીર્વાદ આપીને બ્રાહ્મણ દેવ તો રવાના થઈ ગયા. ગુણવતી પોતાની મા પાસે બ્રાહ્મણના આપેલા આશીર્વાદની વાત કરે છે કે બાબા, મહારાજે મારા ભાભીઓને તો અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થાય એવો આશીર્વાદ કેમ આપ્યો? ગુણવતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવી અને તે મહારાજને પ્રણામ કરે છે. પૂછે છે કે મહારાજ, આપે મારા દીકરાની વહુને તો અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્માવતી થાય એવું કેમ કહ્યું, એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે ત્યારે સપ્તવતીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે કે તમારી દીકરીને ધર્મવતી થાય એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવતી તો રડવા લાગી.
રડવા જેવી થઈ ગઈ. કંઈક કંઈક ઉપાય બતાવો મહારાજ, એમ આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘરે સોમા આવે અને તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, ભાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેર આવ્યા. ધનવંતીએ મહારાજે જે કહી હતી વાત, એ વાત દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો શ્રીહલદ્વીપમાં રહેતા સોમા ધોબણ અહીં આવે તો વિધવાપણું ટળે. માટે તમારામાંથી કોઈ ભાઈએ સોમાને લઈને આવવું પડશે. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડી ગયા, જવા માટે તૈયાર થયા નહીં. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલે, હું તો સાતેય પુત્રે વાંજ્યો જ રહ્યો ને, આવતું વિધવાપણું અટકાવવા માટે એ કાંઈ દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલદ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દ સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલદ્વીપ જવાનું હોય ભલા, હું બહેનને લઈને સિંહલદ્વીપ જઈને સોમા ધોબણને લઈને આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવતીને લઈને સિંહલદ્વીપ જવા માટે તૈયાર થઈ ગયો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલદ્વીપ જવા ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કુવા આવે ત્યારે પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરી રહ્યા હતા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધના બચ્ચાઓ માટે ખાવાનું લઈ આવેલું બચ્ચાને જોઈ ગીધે જોયું અને કહ્યું, લ્યો ખાવ. પણ બચ્ચા તો ન હલે ન ચલે, ખોરાક સામુએ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાવાને ખાતા કેમ નથી, જમતા કેમ નથી તમે? હું કેટલું સરસ ભોજન લાવ્યો છું, જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે તમને. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધ ભાઈ બહેને જોયું એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહો, હું તમારું જે કંઈ કામ હશે હું કરીશ. શિવસ્વામીએ કહ્યું, ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલદ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ગવડાવ્યું. સવાર થતાં જ ગીધ એ ભાઈ બહેનને પોતાના પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં તો સોના ધોબણના ઘરનું આંગણું વાળીને સાફ કર્યું.
ધોઈ દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુને ખબર નહીં પછી શું જવાબ આપે, એટલે સોમાએ વિચાર્યું કે કોણ લીપતું હશે તે જાણવું જોશે. સંતાઈને રાતમાં જાગે છે સોમા ધોબણ. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આવે છે ને આંગણું સાફ કરીને લીપવા લાગે છે. એટલામાં તો સોમા તેમની સામે આવી અને કહેવા લાગ્યા, ભાઈ, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવ સ્વામી કહે છે કે શિવ સ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવ સ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે રે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તો તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો. એટલે શિવ સ્વામી કહે છે, આ મારી બહેન ગુણવતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા હતા. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગી, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ ન કરશો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને કહ્યું કે મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુએ તેમ કરવાનું હા પાડી એટલે સોમા શિવ સ્વામી અને ગુણવતીને લઈને આકાશ માર્ગે ઉડી. જોત જોતામાં કાશી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવ સ્વામી અને ગુણવતી ઘેર આવ્યા. ધનવંતીએ સોમાનું પૂજન કર્યું અને ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા નામે ગુણવતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રો ઉચ્ચારણ સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યો. ત્યાં તો રો કકળ શરૂ થઈ ગઈ. ધનવંતી તો માથું કૂટી કૂટીને રડવા લાગી. નાનેથી મોટા દરેકના આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકળ શરૂ થઈ ત્યારે સોમાએ કહ્યું, કલેશ ન કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવતીએ આપ્યું એટલે તરત જ રુદ્ર શર્મા બેઠો થયો અને રડતા હતા એ બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ પછી સોમા બધાની રજા લઈને પોતાના ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. સોમાને ત્યાં પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેર જતી હતી. રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોશી મળી. તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોશીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું, બહેન, આ બહેન, મારા પરથી જરા ભાર ઉતારો ને.
અને આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું, ના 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 રે બહેન, મારે આજે અમાવસનું વ્રત છે, મારાથી મોડા ન જવાય, મૂળા પણ ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઊભેલા પીપળાના ઝાડ પાસે ગયા. નદી પાસે પીપળાનું વૃક્ષ હતું, ત્યાં જઈને વિષ્ણુનું ભગવાનનું પૂજન કર્યું, 108 પરિક્રમા કરી પીપળાની. અને આમ કરતાં જ મરેલો પુત્ર અને પતિ બંને જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમાના પોતાના ઘેર આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે વહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું કે મેં ગુણવતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા. રસ્તામાં હું કપાસને ન અડકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુ પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા. સોમા વહુઓને કહે છે કે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની વાત સાંભળીને વહુ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને પ્રાપ્ત થઈ. તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોક પામ્યા. અમાવસ્યાના દેવતા ભગવાન શિવજીને નારાયણ છે. શિવજી અને નારાયણ છે. જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યા દેવતાની જય, અમાવસ્યા માતાની જય. અમાવસ્યાના દિવસે 7 પ્રકારના અનાજ લઈને વસ્ત્રમાં વીંટાળીને તેને દાન પણ કરી શકાય છે અથવા વહેતા નદીમાં પ્રવાહિત કરી શકાય છે. વૃક્ષો પણ વાવી શકાય છે અથવા વૃક્ષોનું સિંચન પણ થઈ શકે છે, તેનાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે સાંભળીએ અમાવસ્યાની કથા, મહાત્મય અને ઉપાય. આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.